અને હવે રામ ઉત્સવની વાત કરીએ કે જેમાં રામના નામે પથ્થર પણ તરી જાય છે. પોરબંદરમાં આવેલું રોકડિયા હનુમાન મંદિર, જ્યાં રામ નામનો પથ્થર પાણીમાં તરે છે અને આ જોઈને મંદિરમાં આવનાર લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામ સમુદ્ર પાર કરી લંકા ગયા હતા અને ત્યારે આવા જ પથ્થરોથી રામ સેતુનું નિર્માણ થયું હતું ને હવે પોરબંદર સ્થિત રોકડિયા હનુમાન મંદિરમાં પણ આવો જ એક પથ્થર જોવા મળે છે જે પાણીમાં તરતો રહે છે. રોકડિયા હનુમાન મંદિરમાં છેલ્લા પચાસ વર્ષથી રામ નામનો પથ્થર પાણીમાં તરી રહ્યો છે. પોરબંદરના મહારાજા નટવરસિંહે મંદિર નિર્માણ માટે જગ્યા આપી હતી અને તે વખતે રોકડિયા હનુમાન મંદિરની સ્થાપના કલકત્તાના રામદાસ સ્વામીના હસ્તે ઓગણીસો સુડતાલીસમાં થઈ. ત્યારે ઓગણીસો સત્તાવનમાં મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવીને, પરંતુ મંદિરમાં મુખ્ય ફાળો એ સુદામા દાસનો રહ્યો કે તે વખતે સુદામા દાસ તમિલનાડુના રામેશ્વર ખાતેથી આ તરતો પથ્થર લાવ્યા હતા અને આમ છેલ્લા પચાસ વર્ષથી મંદિરમાં રહેલો પથ્થર તરી રહ્યો છે ને જે લોકો માટે પણ એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
રોકડિયા હનુમાનના મંદિરે હું અચૂક આવું છું. મારે પાસે કોઈ પણ પૈસાની વ્યવસ્થા નહોતી ત્યારે મેં રોકડિયા હનુમાન દાદાને વિનંતી કરી અને એના ફળસ્વરૂપે આજે હું અહીંયા મકાન ધરાવું છું શીતલ પાર્ક બેમાં. અને અહીંયા જે પણ અહીંયા પથ્થર છે એ પણ બહુ અમૂલ્ય છે અને પાણીમાં તરે છે. વર્ષો ત્યાં હું જોઉં છું આ જ રીતના છે અને માણસો અચૂક શ્રદ્ધાપૂર્વક એમને માને છે. આપણે જોઈએ છે કે ભૂતકાળમાં કોઈ માણસો માનતા ન હોય પણ કળિયુગમાં પણ આ પથ્થર એની મહત્વતા દર્શાવી રહ્યો છે. અને આજે પણ તમે ક્યારે પણ મુલાકાત લ્યો ત્યારે જોઈ શકો છો કે તે કઈ રીતે તરી રહ્યો છે.
इस मंदिर में आके बहुत अच्छा लगा और एक पत्थर जो राम के नाम से तैर रहा है, इस पत्थर को देख के बड़ा अद्भुत लगा कि जबकि काफ़ी भारी है, मैंने उठा के देखा इसे, तो उसके बावजूद भी ये इस पानी में तैर रहा है। ये बड़ा आश्चर्यजनक और सुखद घटना मुझे अपनी ज़िंदगी की लगी। कलयुग में भी राम का पत्थर तैर रहा है, ये इस बात का संकेत है कि हमारा धर्म कितना ऊंचा है, हमारे प्रभु राम कितने ऊंचे हैं और हमारा सनातन धर्म कितना ऊंचा है। जो चीज़ पहले कही गई है, आज भी हम प्रत्यक्ष रूप से इसे यहाँ इस मंदिर में देखते हैं।
ભગવાન જ્યારે લંકામાં જતા હતા ત્યારે એને આશીર્વાદ હતો તો જે પાણાને ઉપર એ અડે એ ફૂલ જેવું થઈ જાય. એટલે આ રામ નામને જે ફૂલ બનાવ્યું હોય ને, આ ટાઈપનું જ આ પથ્થર છે. મોટામાં મોટો કાર્યક્રમ હનુમાન જયંતિને દિવસે હોય છે અને રામનવમી, જન્માષ્ટમી અને અન્નકૂટ એ દિવસે મોટો પ્રસંગ હોય.